પ્રકરણ સાત, જગ અને મગ. પ્રસ્તાવના. બન્ની અને બન્નો પોતાની લગ્નતિથિ ઉજવે છે. શું તમને ગયા વર્ષે બન્નીના કુટુંબના લગ્ન યાદ છે? બન્ની અને બન્નો એ પોતાના લગ્નના એક વર્ષની ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેઓએ તેમના કુટુંબીજનો અને મિત્રોને આમંત્રણ આપ્યું. તેઓએ ખાસ મીઠાઈ ખીર બનાવી. બધા પ્રાણીઓ દોડતા, કૂદતા અને પેટે સરકતા આવ્યા. હાથી પચાસ લીટર ખીર પી રહ્યો છે, જ્યારે જીરાફ ત્રીસ લીટર અને ગાય વીસ લીટર ખીર પી શકે છે. પછી ખિસકોલી આવી. તે કહે, હું એક લીટર ખીર નહીં પી શકું, મહેરબાની કરી મને પાંચસો મિલી આપો. ગધેડાએ પૂછ્યું, પાંચસો મિલી ખીર? શું તે એક લીટરથી વધારે ન કહેવાય? શિયાળે જવાબ આપ્યો, અહીં આવ, ગધેડાની જેમ વર્તન ના કર. એક લીટર એટલે એક હજાર મિલી, તેથી પાંચસો મિલી એટલે અડધો લીટર થાય. દેડકો પોતાના નવ મિત્ર સાથે કૂદ્યો. તેણે કહ્યું, અરે, અમારે દરેકને તો માત્ર સો મિલી જ જોઈએ. બરાબર, આ રહી તમારી ખીર. ખીર પીરસતા બિલાડી બોલી, તેણે દસ ગ્લાસ લીધા અને દરેક ગ્લાસમાં સો મિલીલીટર ખીર ભરી. ગધેડાએ મૂંઝાઈને પૂછ્યું, સો મિલીનો એક એવા દસ ગ્લાસ એટલે કુલ કેટલું થાય? શિયાળને બડાઈ મારવાનો બીજો મોકો મળ્યો. તેણે કહ્યું, અરે, એ તો સાવ સરળ છે. દસ વખત સો મિલી એટલે એક હજાર મિલી બરાબર એક લીટર. હવે દસ ગુણ્યા સો મિલી બરાબર એક હજાર મિલી બરાબર એક લીટર. તીતી ઘોડો બોલ્યો, કીડીઓનું એક જૂથ આ તરફ કૂચ કરીને આવી રહ્યું છે. બિલાડી ઉદાસ થઈને બોલી, ખીર તો પૂરી થઈ ગઈ, હવે આપણે શું કરીશું?
ચિંતા ન કરો, તેઓ વધારે નહીં પીવે. દરેકને માત્ર એક મિલી જોઈશે. હાથીએ પોતાના કાન વડે બિલાડીના આંસુ લૂછતા કહ્યું કે હું મારી ખીરમાંથી તેમને ભાગ આપીશ. હાથીએ પૂછ્યું, તમે બધા થઈને કેટલા છો? અમે માત્ર હજાર છીએ, કીડીઓએ જવાબ આપ્યો. બિલાડી બોલી, ઓહો, એક હજાર! આપણે એક હજાર કીડીઓને ખીર આપવી પડશે? હાથીએ વિચારીને કહ્યું, કાંઈ વાંધો નહીં, હું બધું સંભાળી લઈશ. દરેક કીડી એક મિલીલીટર ખીર પીશે, જેથી એક હજાર કીડીઓ પીશે. એક હજાર ગુણ્યા એક બરાબર એક હજાર મિલીલીટર. ગધેડાએ કહ્યું, અરે, તેમને પણ દસ દેડકાઓ જેટલી જ ખીર જોઈશે. બધી કીડીઓએ ખીર પી લીધી. દરેક ખૂબ ખુશ હતા. તેઓએ ગીત ગાઈ તથા નૃત્ય કરીને લગ્નની તિથિ ઉજવી. મહાવરો. અહીં એક લીટર બરાબર એક હજાર મિલીલીટર થાય છે. અહીં ત્રણ ખાલી જગ્યા આપેલી છે, જેમાંથી એક ખાલી જગ્યામાં બસો પચાસ મિલી આપેલું છે. બાકી રહેલી બે ખાલી જગ્યા પૂરવાની છે. તેથી હજાર મિલીમાંથી બસો પચાસ મિલી બાદ કરતા આપણને સાતસો ને પચાસ મિલી મળે. હવે આપણને બે ખાલી જગ્યા પૂરવાની છે, તેથી આપણે સાતસો પચાસ મિલીના બે ભાગ પાડીશું. તે ઘણી બધી રીતે કરાય, જેમ કે પાંચસો અને બસો પચાસ ત્રણસો પંચોતેર મિલી અને ત્રણસો પંચોતેર મિલી ત્રણસો પચાસ અને ચારસો વગેરે. એક લીટર બરાબર એક હજાર મિલી થાય. અહીં બે ખાલી જગ્યા આપેલી છે, તેથી એક હજાર મિલીના બે ભાગ પાડીશું, જે ઘણી બધી રીતે થાય, જેમ કે પાંચસો અને પાંચસો બસો મિલી અને આઠસો મિલી, સાતસો મિલી અને ત્રણસો મિલી વગેરે રીતે ભાગ કરી ખાલી જગ્યા પૂરીશું. અહીં ખાલી જગ્યા આપેલી છે, તેમાંથી એકમાં બસો મિલી આપેલ છે. એક લીટર એટલે કે એક હજાર મિલીમાંથી બસો મિલી બાદ કરતા આઠસો મિલી મળે. તેથી બીજી ખાલી જગ્યામાં આઠસો મિલી મૂકીશું. અહીં ત્રણ ખાલી જગ્યા આપેલી છે. એક હજાર મિલી બરાબર એક લીટર થાય. એક હજાર મિલીના ત્રણ ભાગ કરવા પડશે, જે ત્રણસો, ત્રણસો અને ચારસો, બસો, ચારસો અને ચારસો એમ વિવિધ રીતે પાડી શકાય. એક હજાર મિલી બરાબર એક લીટર. અહીં ચાર ખાલી જગ્યા આપેલી છે, તેમાંથી એકમાં સો મિલી આપેલું છે. તેથી એક હજાર મિલીમાંથી સો મિલી બાદ કરતા નવસો મિલી મળે. નવસો મિલીના ત્રણ ભાગ પાડીશું, જે ત્રણસો, ત્રણસો અને ત્રણસો, બસો, ત્રણસો પચાસ અને ત્રણસો પચાસ આમ વિવિધ રીતે થઈ શકે. આજુબાજુ જુઓ, અહીં વિવિધ જાતના પેકેટ આપ્યા છે, જે કેટલા મિલી કે લીટરમાં છે તેની યાદી બનાવીશું. દૂધનું પેકેટ પાંચસો મિલીમાં આવે. સહીની બોટલ છે જે મિલીમાં આવે. ઘીનું પેકેટ છે જે લીટરમાં આવે. ઉજાલાની બોટલ મિલીમાં આવે. તેલની બોટલ છે જે મિલીમાં આવે.
રામુની બોટલનું માપ. રામુને બસો પચાસ મિલીની કોપરેલની ખાલી બોટલ મળી છે. અહીં ચિત્ર આપેલું છે, તે જુઓ. અને એક લીટરની મોટી બોટલ ભરવી છે, તેના માટે રામુ શું કરશે?
બસો પચાસ મિલી વત્તા બસો પચાસ મિલી વત્તા બસો પચાસ મિલી વત્તા બસો પચાસ મિલી બરાબર એક હજાર મિલી થાય. આમ બસો પચાસ મિલી ચાર વખત લેતા જવાબ એક હજાર મિલી મળે કે એક હજાર મિલી બરાબર એક લીટર.
રામુ બસો પચાસ મિલીની બોટલ ચાર વખત ખાલી કરશે તો એક લીટરની મોટી બોટલ ભરાશે. મહાવરો. વિચારો અને ચકાસો. આપણા ઘરની ડોલ, મગ, પ્યાલો અને બીજી વસ્તુઓ જુઓ. વિચારો કે આ દરેકમાં કેટલું પાણી સમાઈ શકે? માપન બોટલના ઉપયોગથી આપણું અનુમાન સાચું છે કે નહીં એ ચકાસીશું. મગમાં આપણે અનુમાન કરીએ તો આશરે બસો મિલી પાણી આવે. આપણી જોડે બસો મિલીની બોટલ છે. તે બોટલમાં પાણી નાખીને માપીશું. માપન કરતા આપણું અનુમાન સાચું છે. મારું અનુમાન છે કે પ્યાલામાં આશરે સો મિલી પાણી આવે. આપણી જોડે બસો મિલીની બોટલ છે. તેમાં પાણી ભરતા બોટલ અડધી ભરાય છે. તેથી કહી શકાય કે પ્યાલામાં સો મિલી પાણી આવે છે અને આપણું અનુમાન સાચું છે. દવાખાનામાં નીતુ. નીતુને પાંચ દિવસ સુધી દરરોજના ત્રણ ઇન્જેક્શન લેવાના છે. એક ઇન્જેક્શનમાં પાંચ મિલી દવા આવે છે, તો તેને એક દિવસમાં કેટલી દવાની જરૂરિયાત છે? એક દિવસમાં ત્રણ ઇન્જેક્શન લેવાના છે. એક ઇન્જેક્શનમાં પાંચ મિલી દવા શરીરમાં અપાશે, તો દિવસમાં કેટલા મિલી દવા શરીરમાં અપાશે તે શોધવા માટે પાંચને ત્રણ વડે ગુણતા જવાબ પંદર મળે.
ઇન્જેક્શનથી એક દિવસમાં પંદર મિલી દવા આપવામાં આવે છે. આપણે એક સાથે કેટલો ઉપયોગ કરીએ છીએ? આંખના ટીપા આપણે એક મિલી કરતાં ઓછા એક સાથે વાપરીએ છીએ. કફ સિરપ આપણે પાંચ મિલી કે દસ મિલીના પ્રમાણમાં વાપરીએ છીએ. એક સાથે એક લીટરથી વધારે વાપરતા હોય તેવી વસ્તુઓની યાદી બનાવો. એક, નહાવા માટેનું પાણી. બે, કપડાં ધોવા માટેનું પાણી. ત્રણ, વાસણ ઘસવા માટેનું પાણી. ચાર, રસોઈ કરવા માટેનું પાણી. મહાવરો. ઉદાહરણ: અમીનાની પાણીની બોટલમાં એક લીટર પાણી સમાઈ શકે છે. તેણે બસો પચાસ મિલી અને તેના મિત્ર ગોવિંદે એકસો પચાસ મિલી પાણી પીધું. હવે તેની બોટલમાં કેટલું પાણી બાકી રહ્યું હશે? ઉકેલ: અમીનાની બોટલમાં એક લીટર એટલે કે એક હજાર મિલી પાણી છે. તેણે બસો પચાસ મિલી, તેના મિત્ર ગોવિંદે એકસો પચાસ મિલી પાણી પીધું. અમીના અને ગોવિંદે મળીને કુલ કેટલું પાણી પીધું તે શોધવા માટે બસો પચાસ અને એકસો પચાસ મિલીનો સરવાળો કરતા ચારસો મિલી મળે. બોટલમાં એક હજાર મિલી એટલે કે એક લીટર પાણી હતું. તેથી એક હજારમાંથી ચારસો બાદ કરતા છસો મળે, એટલે અમીનાની બોટલમાં છસો મિલી પાણી બાકી રહેશે. ઉદાહરણ: યુસુફ ચાની દુકાન ચલાવે છે. તે એક ગ્લાસ ચા બનાવવા વીસ મિલીલીટર દૂધ વાપરે છે. ગઈકાલે તેણે સો કપ ચા બનાવી તો તેણે કેટલું દૂધ વાપર્યું હશે? ઉકેલ: એક ગ્લાસ ચા બનાવવા વીસ મિલી દૂધ વાપરે છે, તો સો કપ ચા બનાવવા કેટલું દૂધ વાપરશે તે શોધવા વીસ અને સોનો ગુણાકાર કરીશું. ગુણાકાર કરતા જવાબ બે હજાર મળે. સો કપ ચા બનાવવા બે હજાર મિલી દૂધ વપરાશે. બે હજાર મિલી એટલે બે લીટર દૂધ થાય.
ઉદાહરણ: રાધાના દાદીમા બીમાર હતા. ડોક્ટરે તેમને બસો મિલી દવાની બોટલ આપી. તેમણે દસ દિવસ સુધી દરરોજ સવારે દવા લેવાની છે. દરરોજ સવારે તેમણે કેટલા મિલી દવા લેવી જોઈએ? ઉકેલ:
બસોના દસ સમાન ભાગ કરવા પડે. આથી બસોના દસ સમાન ભાગ કરતા જવાબ વીસ મળે. તેથી રાધાના દાદીમાએ દરરોજ સવારે દસ મિલી દવા લેવી જોઈએ.
પાણી પાણી. દાહોદ ગામમાં રહેતા પાંચ સભ્યોના એક કુટુંબ દ્વારા એક દિવસના પાણીનો વપરાશ કોષ્ટકમાં દર્શાવેલ છે. એક, રસોઈ અને પીવામાં વપરાતું પાણી ત્રીસ લીટર છે. બે, કપડાં ધોવામાં વપરાતું પાણી ચાલીસ લીટર છે. ત્રણ, વાસણ ધોવામાં વપરાતું પાણી વીસ લીટર છે. ચાર, નાવામાં વપરાતું પાણી પંચોતેર લીટર છે. તેઓએ કુલ કેટલું પાણી વાપર્યું તે શોધવા માટે આપણે ત્રીસ લીટર, ચાલીસ લીટર, વીસ લીટર અને પંચોતેર લીટરનો સરવાળો કરીશું. સરવાળો કરતા જવાબ એકસો ને પાસઠ લીટર મળશે. ટીપે ટીપે દરિયો બને. આપણા ઘરે કે શાળામાં કોઈ નળ ટપકે છે તેની તપાસ તમારી જાતે કરો. જો હા, તો વિચારો કે ટપકતા નળ દ્વારા આપણે કેટલું પાણી બગાડીએ છીએ તે શોધવા માટે આપણે ટપકતા નળની નીચે ટીપાને ઝીલવા નાની બોટલ મૂકીશું અને સમય નોંધીશું. એક કલાક પછી તપાસીશું કે તે બોટલમાં કેટલું પાણી એકઠું થયું છે. મહાવરો. કોયડો. આણંદ ગામમાં દૂધ મંડળી છે. ગીતા અને અમી ત્યાં ચાર લીટર દૂધ લેવા ગયા, પરંતુ દૂધવાળાને એક લીટરનું માપ્યું મળતું નથી.
તેની પાસે ત્રણ લીટર અને પાંચ લીટરના જ માપિયા છે, છતાં પણ તે તેમને પૂરું ચાર લીટર દૂધ આપે છે. આમ તેણે કઈ રીતે કર્યું? ચાલો સમજાવું. પાંચ લીટરના માપિયાને બે વાર ખાલી કરીએ એટલે પાંચને બે વડે ગુણતા જવાબ દસ મળે, એટલે દસ લીટર દૂધ થાય. તે દસ લીટર દૂધમાંથી હવે ત્રણ લીટરના માપિયાને બે વખત ખાલી કરી એટલું દૂધ કાઢી લઈશું. ત્રણ માપિયા બે વખત એટલે છ થાય. છ લીટર દૂધ કાઢી લઈશું. હવે દસમાંથી છ બાદ કરતા જવાબ ચાર મળે, તેથી ચાર લીટર દૂધ બાકી રહેશે.
આપણે શું શીખ્યા? લીટર અને મિલીલીટર જેવા એકમોની સમજ, જેમ કે એક લીટર બરાબર એક હજાર મિલીલીટર. આપણી આસપાસની વસ્તુઓ લીટરમાં મપાય કે મિલીલીટરમાં મપાય તે. લીટર અને મિલીલીટરને લગતા વ્યાવહારિક દાખલાઓનો ઉકેલ શોધતા. આપેલ ગણિતિક કોયડાને ઉકેલતા.